બિહાર વિધાનસભાના પ્રથમ તબક્કાનું મતદાન પૂર્ણ થયું. સાંજે પાંચ વાગ્યા સુધી સાહીઠ પોઈન્ટ તેર ટકા મતદાન થયું છે. હવે મતદાન મથકની અંદર રહેલા લોકો મતદાન કરી શકશે. પ્રથમ તબક્કામાં એકસો ને એકવીસ બેઠક પર મતદાન થયું. એક હજાર ત્રણસો ચૌદ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થયા. તો આજે પ્રથમ તબક્કાનું મતદાન બિહારમાં હતું. સવારે સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ હતી. પાંચ વાગ્યા સુધીમાં સાહીઠ ટકા આસપાસ મતદાન થયું છે. હવે જે મતદાન મથકની અંદર રહેલા લોકો છે, જે કર્મચારીઓ છે, એ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. મોટા મોટા દિગ્ગજોનું ભાવિ આજે ઈવીએમમાં સીલ થઈ ગયું છે. ચૌદમી તારીખે રિઝલ્ટ છે. ચૌદમી તારીખે ખ્યાલ આવી જશે કે આખરે બિહારનો બાજીગર કોણ, બિહારનો ખરો બાહુબલી કોણ. તો પ્રથમ તબક્કામાં એકસો એકવીસ બેઠક માટે મતદાન થયું. એક હજાર ત્રણસો ચૌદ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થયા છે. બિહાર વિધાનસભાના પ્રથમ તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. સાહીઠ ટકા વોટિંગ અત્યાર સુધી નોંધાયું છે. પાંચ વાગ્યા સુધીના જે આંકડા પ્રાપ્ત થયા, ક્યાંક નાના મોટા છમકલા પણ થયા હોય એવું પણ જોવા મળ્યું. નાયબ મુખ્યમંત્રી પર હુમલાની ઘટના પણ સામે આવી.